લાખોપતિ લાંચિયા અધિકારીનો ખુલાસો થયો છે. અમદાવાદના પૂર્વ ઝોનમાં આસિસ્ટન્ટ ટીડીઓ લાંચ લેતા રંગે હાથે ઝડપાયો છે અને જ્યારે તપાસ કરવામાં આવી ત્યારે તેમના ઘરમાંથી 73 લાખ રોકડા અને 4.5 લાખનું સોનાનું બિસ્કિટ મળી આવ્યું છે. વાત જાણે એવી છે કે પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજક અને સરકારી અપ્રુવલ એન્જિનિયર આશિષ પટેલ 20 લાખ રૂપિયાની લાંચ લેતા ઝડપાયા. ગોમતીપુરની એક જમીન માટે ટ્રાન્સફર ડેવલપમેન્ટ રાઇટ સર્ટિફિકેટ આપવા માટે 50 લાખ રૂપિયાની લાંચ માંગી હતી. અંતે 20 લાખમાં તોડ થયો હતો. જમીનના માલિકે એસીબીમાં ફરિયાદ કરતા આશિષ પટેલની આશ્રમ રોડ પર આવેલી ઓફિસમાં છટકું ગોઠવાયું અને તેમાં લાંચી અધિકારીઓનો ઝડપાયા છે. જે બાદ એસીબીએ પ્રગતિનગરમાં આવેલા હર્ષદ ભોજકના ઘરે સર્ચ ઓપરેશન ચલાવ્યું. ગુરુવારે રાત્રે 3 વાગ્યા સુધી તપાસ ચાલી, જે દરમિયાન 73 લાખ રોકડા અને 4.5 લાખની કિંમતનું સોનાનું બિસ્કીટ અને મહત્વના કેટલાક દસ્તાવેજો પણ મળી આવ્યા. આ લાંચ અધિકારીએ રાજકોટના પૂર્વ ટીપીઆઈ સાગઠિયાની યાદ અપાવી દીધી છે, જેના પર ટીઆરપી ગેમિંગ ઝોનના અગ્નિકાંડ બાદ તપાસ ચાલી રહી છે. ત્યારે હવે ભોજક સાહેબને રિમાન્ડ પર લેવામાં આવશે અને આ પહેલા કઈ કઈ જગ્યાએ લાંચ લીધી અને કેટલી બેનામી સંપત્તિ છે તેની પણ તપાસ કરવામાં આવશે. ત્યારે કેટલાક હજુ મોટા ખુલાસા થઈ શકે છે.
આજે ભોજકની જે 20 લાખ રૂપિયાની લાંચ લેતા પકડાઈ ગયેલાની જે ટ્રેપ થયેલી છે તેના કામે એમના રહેણાંકે ઝડતી એસીબીની ટીમે કરેલી છે. એમાં 73 લાખ જેવી રોકડ રકમ અને એક સોનાનું બિસ્કીટ લગભગ 4.5 લાખની કિંમતનું એમ કરીને 77 લાખ ઉપરાંતની રકમના રોકડ રકમ અને એક બિસ્કીટ એટલું કબજે થયેલું છે. બાકી દસ્તાવેજ અને બીજી નાની મોટી જે કંઈ રૂમ ઘરની હજી ઝડતી ચાલી રહેલ છે. વિશેષ ડિટેલ મળી હતી કાલે શેર કરવામાં આવશે.
સર, આની સાથે બીજા કોઈ કર્મચારી, બીજા કોઈ અધિકારીઓ સંડોવાયેલા હતા ખરા?
હજુ તો ટ્રેપ તપાસ તો હજી ફરિયાદને પંચનામું ને એની બીજી પ્રક્રિયા ચાલી રહેલી છે. બીજી ટીમ અને અલગથી ઝડતીની કાર્યવાહી અહીંયા ચાલી રહેલી છે. તમામ વિગતો બીજી આવતીકાલે આપની સાથે
સર, અન્ય
સર, અંદર
શેર કરશું.
મિલકત ખરી કે આ જ મિલકત છે?
કેટલા સભ્યો છે? અંદર પરિવારમાં કેટલા
અન્ય મિલકતો ખરી કે આ એક જ માત્ર મિલકત?
હજુ તો એકદમ પ્રાથમિક તબક્કામાં છે તપાસ, અત્યારથી એ બાબતે તો કોમેન્ટ નહીં કરી શકાય, પરંતુ વિગતો મળશે તો કાલે શેર કરશું.
સર, અત્યારે અંદર પરિવારમાં કેટલા સભ્યો હાજર?
એક એના સન છે ને એમના ભાઈ છે, બે જ.
શહેરમાં ગેરકાયદેસર બાંધકામ જે થઈ રહ્યા છે એની પાછળ એક મોટું કારણ છે અમદાવાદ મહાનગરપાલિકાનો એસ્ટેટ વિભાગ, કારણ કે અહીં લાંચ લેવાની સિસ્ટમ દિવસે ને દિવસે વધી રહી છે. ભૂતકાળમાં પણ આ પ્રકારની ઘટનાઓ સામે આવી ચૂકી છે કે જેમાં એસ્ટેટ વિભાગના અધિકારીઓ લાંચ લેતા પકડાયા હોય. ગઈકાલે એસીબીની ટીમ દ્વારા વધુ એક સર્ચ ઓપરેશન કરવામાં આવ્યું, જેમાં એએમસીના આસિસ્ટન્ટ ટીડીઓ હર્ષદ ભોજકના ઘરે એસીબીની તપાસ કરવામાં આવી અને આ તપાસમાં નાણાંની રકમની ગણતરી કરવા માટે મશીન લઈને પહોંચવું પડે તે પ્રકારની સ્થિતિ જોવા મળી. એક તેમની જે બેગ ઝડપાઈ છે એમાં 20 લાખ રોકડ રકમ, આ સાથે જ સોનાની જે બિસ્કિટ છે તે પણ તેમના ઘરેથી મળી આવી છે. ક્યાંક જે ગેરકાયદેસર બાંધકામ શહેરમાં ધમધમી રહ્યા છે એ આવા જ અધિકારીઓના કારણે પરિણમી રહ્યા છે. મોટા ભાગે એસ્ટેટ વિભાગમાં અવારનવાર ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ આ ફરિયાદની સામે માત્ર જાણે લાંચ લેવાની સિસ્ટમ શરૂ થઈ ગઈ હોય તે પ્રકારની સ્થિતિ અત્યારે જોવા મળી રહી છે. કેમેરામેન ઉમેશ પરમાર સાથે સપના શર્મા, Zee 24 Kalak.